જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૫ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 10, દસમો અને સોમો ભાગ. પ્રશ્ન નંબર 1 છે, નીચે આપેલી વસ્તુઓની લંબાઈ ઉદાહરણ મુજબ માપો. જુઓ, અહીંયા શું કર્યું છે? હવે લંબાઈ કઈ રીતે માપવાની છે? તો જુઓ, જે વસ્તુ હોય એનો એક છેડો 0 લખ્યું હોય, આપણી સ્કેલમાં સેન્ટીમીટર આપ્યું હોય, બરાબર? આવી રીતે સીએમ લખ્યું હશે. એ સાઈડ આપણે શું કરવાનું છે? 0નો કાપો આવે ત્યાંથી વસ્તુ મૂકવાની છે, એનો એક છેડો ત્યાં આવવો જોઈએ અને બીજો છેડો જ્યાં આવે, જેમ કે અહીંયા ક્યાં આવે છે, જુઓ આ કાપા પર, બરાબર? એટલે શું થાય? 5 સેન્ટીમીટર, એની ઉપર 5 કાપા, એટલે 5 સેન્ટીમીટર અને 5 મિલીમીટર, બરાબર? આ વચ્ચેના 10 કાપા છે ને એ મિલીમીટર સૂચવે આપણને, એટલે જે ઉપરના 5 કાપા છે એ શું છે? મિલીમીટર, અથવા આ રીતે પણ લખાય 5.5 સેન્ટીમીટર. તો એવી રીતે આપણે લખવાનું છે. જુઓ, પહેલું, બરાબર, 0થી શરૂ થઈને ક્યાં આવે છે? 8 સેમી 5 મીમી, બરાબર? 8 સેન્ટીમીટર 5 મિલીમીટર. બીજું છે, જુઓ, 0થી શરૂ થઈને ક્યાં આવે છે? તો અહીંયા આઠમા કાપા પર આવશે. ગણશો ને તો આઠમો કાપો થશે, તો 6.8 સેન્ટીમીટર. આ રીતે પણ લખવાનું છે અને આ રીતે પણ લખવાનું, સેન્ટીમીટર અને સેન્ટીમીટર મિલીમીટર બંનેમાં લખવાનું છે. તો 6.8 સેન્ટીમીટર બરાબર કરીને નીચે લખવાનું છે 6 સેમી 8 મીમી. ત્રીજું છે, જુઓ ક્યાં આવે છે કાપો? તો 7.6 સેન્ટીમીટર, બરાબર? છઠ્ઠા નંબર પર કાપો આવે છે. આમ સીધું કરીએ ને તો 7.6 સેન્ટીમીટર, 7 સેન્ટીમીટર, 6 મિલીમીટર. ચોથું છે, જુઓ ક્યાં આવે છે? તો 9.3 સેન્ટીમીટર, 9 સેન્ટીમીટર અને 3 મિલીમીટર. પાંચમું છે, જુઓ ક્યાં આવે છે? 7 સેન્ટીમીટર અને 7.7 સેન્ટીમીટર, 7 સેન્ટીમીટર અને 7 મિલીમીટર. પ્રશ્ન નંબર 2 છે, જો નીચે આપેલ એક ચોરસ બોક્સની લંબાઈ 1.5 સેન્ટીમીટર હોય તો વસ્તુઓની લંબાઈ શોધો, સેન્ટીમીટર અને મિલીમીટરમાં. તો જુઓ, એક બોક્સ બરાબર 1.5, હવે બીજું 1.5 એટલે આપણે બે બોક્સ બરાબર 3 સેન્ટીમીટર લઈશું, બરાબર? દોઢ અને દોઢ 3 થાય ને, તો આપણે શું કરીશું? બે બોક્સ બરાબર 3 સેન્ટીમીટર, આ 3, પછી આ 3 6, આ 3 9 અને આ 3 12, 12 સેન્ટીમીટર થાય. હવે અહીંયાથી ગણીશું, બરાબર? અહીંયા અટકે છે ને આ બોક્સ પર, એટલે આ બે બોક્સ બરાબર 3 સેન્ટીમીટર, બીજા 3 6, બીજા 3 9, બીજા 3 12. હવે આ વધારાનો કેટલો છે? 1.5, એટલે 12 વત્તા 1.5 એટલે 13 સેન્ટીમીટર અને 5 મિલીમીટર. 13.5 સેન્ટીમીટર થયું ને? હવે ત્રીજું જોઈએ, 3 સેન્ટીમીટર, બીજા બે 6, બીજા બે 3 ને 3, 6 ને 3 9 થાય. અને હવે આ એક જ બોક્સ છે, બરાબર? તો 1.5 એટલે 9 વત્તા 1.5 કેટલા થાય? 10.5 સેન્ટીમીટર, એટલે 10 સેન્ટીમીટર 5 મિલીમીટર. આપણે આમ કેમ દર્શાવીએ છીએ? અહીંયા સેન્ટીમીટર અને મિલીમીટર બંનેમાં દર્શાવવાનું છે માટે. ચોથું છે, જુઓ, અહીંયાથી ચાલુ થાય છે 3, 3 ને 3 6 સેન્ટીમીટર, 3 9 સેન્ટીમીટર અને 3 12 સેન્ટીમીટર. હવે છેલ્લું છે, આ બે બોક્સ બરાબર 3 સેન્ટીમીટર, બીજા બે 6 સેન્ટીમીટર અને બીજું એક જ છે. હવે 6 વત્તા 1.5 એટલે 7.5 સેન્ટીમીટર. એને શું લખાય? 7 સેન્ટીમીટર અને 5 મિલીમીટર. દાખલા નંબર 3 છે, મિલીમીટરમાં રૂપાંતર કરો. મિલીમીટરને ટૂંકમાં મીમી લખાય, બરાબર ને? પહેલું છે 0.4 સેન્ટીમીટર. હવે 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર, તો 0.4 સેન્ટીમીટર બરાબર કેટલા? તો શું કરીશું? ક્રોસ ગુણાકાર, 0.4 ગુણ્યા 10, બરાબર? તો હવે શું કરવાનું છે આપણે? હવે શું કરવાનું છે? તો 0.4 બરાબર શું કહેવાય? પૂર્ણાંકની પાછળ શું છે? એક સંખ્યા, માટે અહીંયા શું થશે? એક ઝીરો. એટલે 4ના છેદમાં 10 ગુણ્યા 10, 10 10 ઉડી જશે, શું થશે? 4 મિલીમીટર. હવે બીજું છે 0.8 સેન્ટીમીટર. 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર, તો 0.8 સેન્ટીમીટર બરાબર કેટલા? 0.8 ગુણ્યા 10 એટલે 8ના છેદમાં 10 થાય, બરાબર? અહીંયા પોઈન્ટ પછી એક સંખ્યા છે માટે નીચે 10. પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય ને તેટલા અહીંયા નીચે 0 એક પછી આવે. તો અહીંયા એક જ ઝીરો છે માટે 8ના છેદમાં 10 ગુણ્યા 10. 10 10 ઉડી ગયા, કેટલા બચ્યા? 8, 8 મિલીમીટર. ત્રીજું છે 9 સેન્ટીમીટર. 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર, તો 9 સેન્ટીમીટર બરાબર કેટલા? તો 9 સેન્ટીમીટર ગુણ્યા 10, બરાબર? 9 ગુણ્યા 10 બરાબર 90 મિલીમીટર. ચોથું છે 5 સેન્ટીમીટર. 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર, તો 5 સેન્ટીમીટર બરાબર કેટલા? તો 5 સેન્ટીમીટર બરાબર 5 ગુણ્યા 10, 5 દાન 50, 50 મિલીમીટર થાય.
પ્રશ્ન નંબર 4 છે, સેન્ટીમીટરમાં રૂપાંતર કરો. પહેલું છે 3 મિલીમીટર, 10 મિલીમીટર બરાબર 1 સેમી. આપણે શું લખતા હતા? 1 સેમી બરાબર 10 મીમી. આપણે હવે એને ઊંધું કરીશું, બરાબર? પહેલાં 1 સેમી બરાબર 10 મિલીમીટર લખતા હતા, હવે 10 મિલીમીટર બરાબર 1 સેમી લખીશું. તો શું થશે? 10 મિલીમીટર બરાબર 1 સેમી, તો 3 મિલીમીટર બરાબર કેટલા? તો ક્રોસ ગુણાકાર શું થશે? 3 ગુણ્યા 1 છેદમાં 10. હવે શું થશે? 3ના છેદમાં 10 થશે. 3ના છેદમાં 10 બરાબર 1 0 છે, તો આપણે કેટલો પોઈન્ટ કાપવાનો? 1, બરાબર? એટલે એક સંખ્યાની આગળ પોઈન્ટ મૂકવાનો, 0.3 સેન્ટીમીટર. બીજું છે 6 મિલીમીટર, તો 10 મિલીમીટર બરાબર 1 સેમી, તો 6 મિલીમીટર બરાબર કેટલા? તો ક્રોસ ગુણાકાર કરતાં શું થાય? 6ના છેદમાં 10. તો 6ના છેદમાં 10 બરાબર એક પોઈન્ટ કાપવાનો, 0.6 સેન્ટીમીટર. ત્રીજું છે 15 મિલીમીટર, 10 મિલીમીટર બરાબર 1 સેમી, તો 15 મિલીમીટર બરાબર કેટલા? તો 15 ભાગ્યા 10, નીચે એક ઝીરો છે, તો શું થશે? એક પોઈન્ટ આપણે કાપીશું, તો 1.5 સેન્ટીમીટર થાય. ચોથું છે 30 મિલીમીટર, 10 મિલીમીટર બરાબર 1 સેમી થાય, તો 30 મિલીમીટર બરાબર કેટલા? તો 30ના છેદમાં 10 આવશે, તો 0 0 કટ થઈ ગયા, 3 સેન્ટીમીટર થાય. પ્રશ્ન નંબર 5 છે, સેન્ટીમીટર મિલીમીટરમાં રૂપાંતર કરો. સેમી મીમી બંને આપણે લખવાના છે. 5.6 સેન્ટીમીટર, તો આપણે શું લખીશું? છેલ્લો અંક જે હોય ને એ મિલીમીટર દર્શાવે, બરાબર? કારણ 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર થાય ને, તો આ એક ઝીરો, એટલે છેલ્લો એક અંક આપણે લેવાનો છે, બરાબર? એક તો આપ્યા હતા ને અહીંયા, તો આ ઝીરો, છેલ્લો એક અંક જે છે ને એ મિલીમીટર કહેવાય ને પોઈન્ટની આગળના જે અંક છે એ સેન્ટીમીટર કહેવાય. તો અહીંયા શું થશે? 5 સેન્ટીમીટર અને 6 મિલીમીટર. 6.5 સેમી એટલે 6 સેન્ટીમીટર 5 મિલીમીટર. 25.4 એટલે 25 સેન્ટીમીટર 4 મિલીમીટર. ચોથું છે 34.8 સેમી, તો 34 મિલીમીટર 8, 34 સેન્ટીમીટર 8 મિલીમીટર. પ્રશ્ન નંબર 6 છે, સેન્ટીમીટરમાં રૂપાંતર કરો. હવે મીટર આપ્યું છે અહીંયા, તો 6 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, તો 6 મીટર બરાબર કેટલા? ક્રોસ ગુણાકાર, 100 ગુણ્યા 6 બરાબર કેટલા થાય?
600 સેમી થાય. બીજું છે 7 મીટર. હવે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, તો 7 મીટર બરાબર કેટલા? તો 7 મીટર બરાબર કેટલા થાય? તો 7 ગુણ્યા 100 બરાબર 700 સેન્ટીમીટર થાય. ત્રીજું છે 18 મીટર. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 18 મીટર બરાબર કેટલા? તો 18 ગુણ્યા 100, 1800 સેન્ટીમીટર થાય. ચોથું છે 24 મીટર. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 24 મીટર બરાબર કેટલા? તો ક્રોસ ગુણાકાર 24 ગુણ્યા 100, તો કેટલા થાય? 24 ગુણ્યા 100 બરાબર 2400 સેન્ટીમીટર થાય. પ્રશ્ન નંબર 7 છે, મીટરમાં રૂપાંતર કરો. પહેલું છે 200 સેન્ટીમીટર. તો આપણે હવે ઊંધું લઈશું. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર લેતા હતા ને આપણે, હવે 100 સેન્ટીમીટર બરાબર 1 મિલીમીટર. હવે 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર લઈશું આપણે પદ. તો જુઓ, 100 સેન્ટીમીટર, અહીંયા 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, તો 200 સેન્ટીમીટર બરાબર કેટલા? ક્રોસ ગુણાકાર 200ના છેદમાં 100 આવશે, બે ઝીરો ઉડી જશે, શું થશે? તો 2 મીટર. બીજું છે 800 સેમી. 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, તો 800 સેન્ટીમીટર બરાબર કેટલા? તો 800 ભાગ્યા 100, ઝીરો ઝીરો કટ થશે, 8 મીટર થાય. 1100 સેન્ટીમીટર. 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, 1100 સેન્ટીમીટર બરાબર કેટલા? તો 1100ના છેદમાં 100, બે ઝીરો કટ થઈ જાય, કેટલા બચે? 11 મીટર. ચોથું છે 2000 સેન્ટીમીટર. 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, તો 2000 સેન્ટીમીટર બરાબર કેટલા? 2000ના છેદમાં 100, તો બે ઝીરો કટ થાય, કેટલા બચ્યા? 20, તો 20 મીટર થાય. પ્રશ્ન નંબર 8 છે, મીટર સેન્ટીમીટરમાં રૂપાંતર કરો. 150 સેન્ટીમીટર, તો શું થશે? શું થાય? 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, એટલે બે ઝીરો આવે ને, તો છેલ્લા બે અંક આપણે સેમીમાં લઈશું અને આગળનો જે અંક હોય ને એને મીટરમાં લઈશું. તો અહીંયા શું થશે? 1 મીટર 50 સેન્ટીમીટર. બીજું છે 270 સેમી, તો શું થશે? 2 મીટર 70 સેન્ટીમીટર. 465 સેમી, તો શું થશે? 4 મીટર 65 સેન્ટીમીટર. 1234 સેમી, તો શું થશે? 12 મીટર 34 સેમી. પ્રશ્ન નંબર 9 છે, પૈસામાં રૂપાંતર કરો. પહેલું છે 5 રૂપિયા. 1 રૂપિયા બરાબર 100 પૈસા, તો 5 રૂપિયા બરાબર કેટલા? તો ક્રોસ ગુણાકાર 5 ગુણ્યા 100 બરાબર 500 પૈસા. બીજું છે 15 રૂપિયા. 1 રૂપિયા બરાબર 100 પૈસા, તો 15 રૂપિયા બરાબર કેટલા? તો ક્રોસ ગુણાકાર 15 ગુણ્યા 100, 15 એકા 15 અને પાછળ બે ઝીરો, એટલે 1500 પૈસા થાય.
30 રૂપિયા. 1 રૂપિયા બરાબર 100 પૈસા, 30 રૂપિયા બરાબર કેટલા? ક્રોસ ગુણાકાર 100 ગુણ્યા 30, તો ત્રણ એકા ત્રણ અને પાછળ ત્રણ ઝીરો, એટલે 3000 પૈસા થાય. ચોથું છે 65 રૂપિયા. 1 રૂપિયો બરાબર 100 પૈસા, તો 65 રૂપિયા બરાબર કેટલા? 65 ગુણ્યા 100, તો 65ની પાછળ બે ઝીરો, બરાબર? 65 એકા 65 અને પાછળ બે ઝીરો, એટલે 6500 પૈસા થાય. પ્રશ્ન નંબર 10 છે, રૂપિયામાં રૂપાંતર કરો. પહેલું છે 400 પૈસા. 100 પૈસા બરાબર 1 રૂપિયો, તો 400 પૈસા બરાબર કેટલા? તો 400 ભાગ્યા 100, બે ઝીરો ઉડી જાય, કેટલા બચ્યા? 4 રૂપિયા. બીજું છે 1200 પૈસા. 100 પૈસા બરાબર 1 રૂપિયો, તો 1200 પૈસા બરાબર કેટલા? તો 1200 ભાગ્યા 100, બે ઝીરો કટ કરી દીધા, કેટલા બચ્યા? 12 રૂપિયા. ત્રીજું છે 2800 પૈસા. 100 પૈસા બરાબર 1 રૂપિયો, 2800 પૈસા બરાબર કેટલા? ક્રોસ ગુણાકાર 2800ના છેદમાં 100, બે ઝીરો કટ થઈ ગયા, કેટલા રહેશે? 28 રૂપિયા. ચોથું છે 6400 પૈસા. 100 પૈસા બરાબર 1 રૂપિયો, તો 6400 પૈસા બરાબર કેટલા? 6400ના છેદમાં 100 જશે, બે ઝીરો ઉડી જશે, 64 રૂપિયા. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ મારી ટેલિગ્રામની લિંક પણ મળી જશે, જેમાં સબસ્ક્રાઈબ કરીને તમે ગણિતનું બધું મટીરિયલ સ્વાધ્યાય પોથીનું મેળવી શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.